નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ હોય ત્યારે પૂર નિયંત્રણ એકમ કડાણા વિભાગના ફ્લડ સેલના ઇન્ચાર્જ અધિકારીના જણાવ્યા મુજબ કડાણા ડેમમાંથી અંદાજે 2,68,000 ક્યુસેક કરતા વધુ પાણી છોડવામાં આવનાર છે. ત્યારે અગમચેતીના ભાગરૂપે આણંદ જિલ્લાના નદી કાંઠા વિસ્તારના બોરસદ તાલુકાના 8, આણંદ ગ્રામ્યના 4, ઉમરેઠ તાલુકાના 2 અને આંકલાવ તાલુકાના 12 સહિત 26 જેટલા ગામોના લોકોને સતર્ક કરવામાં આવ્યા છે તેમ જણાવતા આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી.
આજરોજ કડાણા ડેમ, વણકબોરી વિયર, પાલમ ડેમમાંથી જે માહિતી મળી છે આ પ્રમાણે રાત્રે 9 વાગ્યાની આજુબાજુ વણકબોરી વિયરની સપાટી 235 ફૂટ ઉપર જતો રહેશે, જે વ્હાઇટ એલર્ટ ફ્લડ મેન્યુઅલ પ્રમાણે 236 ફૂટનો છે અને આના લીધે લગભગ આશરે 2,68,395 ક્યુસેક જેટલું પાણી માહી નદીમાં છોડવામાં આવશે. આપણા આણંદ જિલ્લામાં 4 તાલુકાઓના 26 ગામો માહી કાંઠા ઉપર છે, જેમાં નીચાણના વિસ્તારો પ્રભાવિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે 26 ગામો છે, બોરસદના મેઇન 8 ગામો ગાજના, સરોલ, કંકાપુરા, નાની શેરડી, કોઠિયાખાડ, દહેવાણ, બદલપુરા, વાલવોડ, આંકલાવ તાલુકાના ચમારા, બામણગામ, ઉમેટા, ખડોલ ઉમેટા, સંખિયાળ, કહાનવાડી, આમરોલ, ભાણપુર, આસરમા, નવાખલ, બેટાસીવાંટા, ગંભીરા, આણંદ તાલુકાના ખાનપુર, ખેરડા, આંકલાવડી, રાજુપુરા અને ઉમરેઠ તાલુકાના પ્રતાપપુરા અને ખોરવાડ. આ ગામોમાં આજે સવારથી જ જ્યારે મેસેજ અમને મળ્યું હતું ત્યારથી જ મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી નીચાણના વિસ્તારોની મુલાકાત પણ લીધી છે. ત્યાંથી જે લોકોને અને અથવા તો કેટલને, ઢોરને જે સ્થળાંતર કરવાનું હતું, તમામ ટીમોએ અત્યારે ઓલરેડી આ કામગીરી કરી રહી છે. દરેક ગામમાં, આ 26 26 ગામોમાં નીચાણમાં રહેતા વ્યક્તિઓને અલર્ટ કરી દેવામાં આવ્યું છે અને તંત્ર પૂરેપૂરું તૈયાર છે. કોઈ પણ પ્રકારની આગાહીને ધ્યાને લેતા તંત્રે લોકોને ત્યાં સાવચેત પણ કર્યું છે અને ચેતવણી પણ આપી છે.